વિવેકથી, વિચારથી, સમજદારી પૂર્વક કોઈ પણ થયેલું કર્મ હંમેશા સફળ બનાવે છે. એટલે શિવજી કહે છે કે તમે પરીક્ષા કરવા જાઓ એનો વાંધો નથી, પણ પરીક્ષામાં વિવેક નહીં ચૂકશો, વિવેક રાખજો. પણ હવે જેણે કથા ન સાંભળી હોય, જેણે આદર સત્કાર પ્રભુનો ન કર્યો હોય, એનામાં કોઈ દી વિવેક રીએ ખરો? હે? એટલે સતી પરીક્ષા કરવા તો ગયા, હે? વિચાર્યું કેવી રીતે પરીક્ષા કરું, એટલે મનની અંદર વિચાર્યું, સતીએ કહ્યું કે સીતાજીની શોધમાં નીકળ્યા છે તો લાવ સીતાજીનું સ્વરૂપ લાવ, મને ઓળખે છે કે નહીં? જો ખરા અર્થમાં હશે તો ઓળખી જશે, અને નહીં હોય તો એ મને સીતા માની બેનશે. એટલે સીતાજીનું સ્વરૂપ લઈ અને ગયા. પણ ભૂલ એવી થઈ કે સતીએ સીતાનું સ્વરૂપ તો લીધું, પણ જ્યાં રામ હાલતા હતા ને એની આગળ આગળ ચાલવા માંડ્યા. એટલે ન્યા થાપ ખાઈ ગયા. રામજીએ જોઈ લીધું કે જો સીતા હોય ને એ તો મારી પાછળ ચાલે, આ આગળ ચાલે એટલે આ કોઈ અલગ સ્વરૂપ છે. તરત પરીક્ષા હામી થઈ ગઈ. કરવા ગયા હતા પણ થઈ ગઈ હામી. ખબર પડી ગઈ કે આ એ નથી, કારણ કે આ તો આગળ ચાલે છે અને હંમેશા ભક્તિ તો પ્રભુની પાછળ હોય છે. સીતા એ ભક્તિ છે. આગળ આગળ ચાલવા લાગ્યા ત્યારે રામજીએ વિચાર્યું કે આ સતી છે, શિવજીના પત્ની છે, પણ હવે શું કહું, સીતાનું સ્વરૂપ લીધું છે એટલે માતે તો કહેવાય નહીં, સ્વરૂપ એનું છે એટલે માતા કહેવાય નહીં. એટલે તરત જ રામજી આગળ જઈ અને ખાલી એટલું જ બોલ્યા કે મારા પ્રભુ શિવજી ક્યાં છે? તુમ એકલા વનમાં કેમ ફરો છો? બિપિન તુમ એકલી ક્યું ફરઈ? મારા પ્રભુજી ક્યાં છે? તમે એકલા કેમ છો? અને ત્યારે સતીને ખબર પડી કે ઓ, આ તો ઓળખી ગયા. અને સતી ત્યાંથી દોટ મૂકી છે. અને જ્યાં દોટ મૂકીને આગળ જાય તો ન્યાય રામ લક્ષ્મણ ચાલ્યા જતા હોય, આ બાજુ જાય તો ન્યાય રામ લક્ષ્મણ ચાલ્યા જતા હોય, અને આમ જ્યાં પાછળ જોવે ત્યાં તો રામ લક્ષ્મણ અને સીતા ત્રણેય જતા હોય છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ ઓઈ મેં જાના. હરે વ્યાપક સર્વત્ર સર્વત્ર જોયું, ચારે બાજુ જોવે ત્યાં રામ જોવે, લક્ષ્મણ જુએ, પાછળ જુએ તો ત્રણેય આવતા હોય એવું જુએ. ત્યારે સંગ સતી એને ડર લાગ્યો અને ડર લાગતાની સાથે આંખો બંધ કરી અને જે આંખો બંધ કરીને ખોલીને જોયું ત્યાં તો વને નહીં કાંઈ નહીં. હા, ભૂલ થઈ, શું કરવું? સતી અંદર અંદર વિચારે, કેમ શિવજી પાસે જાવું? હું જાય છે એટલે તરત પૂછશે કે કેમ પરીક્ષા કરી અને કઈ રીતે કરી, મારે શું જવાબ દેવો? વિચારવા લાગ્યા, આ તો થઈ ગયું. આ વિચાર કરજો કે સત્યની પરીક્ષા કરવામાં આવું બી બની શકે. હમ સતીને જો ડર લાગી ગયો હોય, સતી જો ગભરાઈ ગયા હોય, સતી પાણી પાણી થઈ ગયા હતા, પરસેવો છૂટી ગયો તો ચારે બાજુ જુએ, રામ ક્યાંય દેખાય નહીં, લક્ષ્મણ દેખાય નહીં. કહ્યું કે આ તો દંડકારણ્ય છે, ત્રેતાયુગ છે. તો કે હા, આ યુગમાં રામ હતા ને, ખબર નહીં. જુએ, નિહાળે, દૂર દૂર સુધી દ્રષ્ટિ કરે, જાવું તો કેમ શિવજી પાસે જાવું? અને જાય છે એટલે પ્રશ્ન પહેલો પૂછશે ત્યારે મારે શું જવાબ આપવો? મનમાં વિચારમાં વિચારમાં સતી ગભરાતા ભાવે ધીમે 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 શિવજી પાસે જાય છે અને શિવજી શાંત મુદ્રામાં બેઠા છે, હરિનામનો જપ કરે છે, સ્મરણ કરે છે. શિવજીનું કાર્ય જ એ છે કે સતત જપ કરતા રહે, સતત નામ સુમિરન કરતા રહે. સતી આવ્યા, શિવજીએ જોયું, એને તો ખબર પડી જ ગઈ હોય ને, સબકી જાણે તો વો પલભર કી જાણે. કયું દેવી પરીક્ષા કરી આવ્યા? તો કે હા મહારાજ, પરીક્ષા નથી કરી. હમ પરીક્ષા નથી કરી. લખ્યું છે આમાં, કછો ન પરીક્ષા લીની ગોસાઈ કિન્હી પ્રણામ તુમારી રી નાઈ. કછો ન પરીક્ષા લીની ગોસાઈ કિન્હી પ્રણામ તુમારી રી નાઈ. મેં પરીક્ષા નથી લીધી, મેં તો પ્રણામ કર્યા છે. ઓહો સતી, શિવજી કહે ખોટું બોલો છો, પરીક્ષા નથી કરી? તો કે ના, ખાલી મેં પ્રણામ કર્યા છે ને એ તમારી જેમ મેં પ્રણામ કર્યા. તમે નહોતા પ્રણામ કર્યા વા જય સચ્ચિદાનંદ જગપાવન એમ કરીને તમે જે પ્રણામ કર્યા હતા એવી જ રીતે મેં પ્રણામ કર્યા, બીજું કાંઈ કર્યું નથી. વિચાર કરો, હવે સતીએ જો આવા ગોટા વારતા હોય, એટલે હું તમારું નથી કહેતો બાપા, તમે કેમ આવી?
હે? તમારે કઈ માથે ના લઈ લેવું હો બાપુ ભાઈ સાહેબ. હા, તમારે જરાય માથે ન લેવું. હું તો ખાલી અહીંથી કહું, હો, બાકી કઈ કઈ કછો નલીની પરીક્ષા ગોસાઈ કે નહીં પ્રણામ તુમારી રીનાઈ, કે નહીં પ્રણામ તુમારી રીનાઈ, કે નહીં પ્રણામ તુમારી રીનાઈ. તમારી જેમ મેં પ્રણામ જ કર્યા છે, કાંઈ નથી કર્યું. શિવજીએ કહ્યું કે તમે તો પરીક્ષા લેવા ગયા હતા, થયું શું? ત્યારે અંદરથી શિવજી સમાધિ લગાવીને જોવે અને ત્યાં તો આખો વિડીયો દેખાઈ ગયો હોય. હે? આખું જોઈ લીધું કે આવી રીતે પરીક્ષા લીધી છે અને પાછું જુઠ્ઠું બોલે છે. કેટલી ભૂલો થઈ સતીની? પહેલી ભૂલ, સંતમાં અવિશ્વાસ કર્યો. બીજી ભૂલ, કથા ન સાંભળી. ત્રીજી ભૂલ, ત્યાંથી નીકળ્યા અને રામજીના દર્શન ન કર્યા. ચોથી ભૂલ, એના ઉપર શંકા કરી. પાંચમી ભૂલ, પરીક્ષા કરી. અને છઠ્ઠી ભૂલ, પરીક્ષા કર્યા પછી પણ શિવજી સામે જૂઠું બોલ્યા. એક ભૂલ અનેક ભૂલને કરાવે છે, આ સાબિત થઈ જાય છે. એકવાર થયેલી ભૂલો જીવનમાં વારંવાર ભૂલોને કરાવે. સતી વારંવાર ભૂલો કરતા જ ગયા અને કરતા જ ગયા અને ભૂલને છુપાવવા માટે છેલ્લે અસત્યનો સહારો લીધો છે. છેલ્લે અસત્યનો સહારો લીધો. કહ્યું, મહારાજ, ખરેખર તમે પરીક્ષા કરી છે, બીજું કાંઈ બોલ્યા નહીં. અને ત્યારે ભગવાન શિવજીએ વિચાર કર્યો કે આ સતીએ માતા સીતાનું સ્વરૂપ લીધું છે, મારી મા સીતાનું સ્વરૂપ લીધું છે. જો માનું સ્વરૂપ લીધું હોય તો હવે આની સાથે સંસાર કેમ રાખવો? તરત જ મનોમન પ્રતિજ્ઞા લઈ લીધી, મહારાજ, તમારો ને મારો વ્યવહાર આજથી પૂરો થઈ ગયો. શિવજી મૌન થઈ ગયા, શિવજી શાંત થઈ ગયા અને એક કૈલાસના ટૂંક ઉપર જઈ અને શિવજી સમાધિમાં. સતીને અંદરથી દુઃખ થયું, પશ્ચાતાપ થયો, પણ હવે શું થાય? આવડી મોટી ભૂલ કરી બેઠા, હવે થાય શું? આ બધું કરવું કેમ? અને એક વખત ભૂલો થઈ જાય છે ને એ ભૂલનો પશ્ચાતાપ થાય છે, ત્યારે ભૂલમાંથી તમે છૂટી તો જાઓ છો, પણ એ ભૂલને પાછી વાળવી કેમ?